રાષ્ટ્રીય તહેવાર 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. 79મા સ્વતંત્ર દિવસ નિમિત્તે સર્વે દેશવાસીઓને શુભેચ્છા. શુભેચ્છક.
સૌથી પ્રથમ તો આ maa_ashapura_news channel અને kachchiyat_news ચેનલના વ્યુઅર્સને અને બંને ચેનલો મારફતે સમગ્ર કચ્છમાં વસતા કચ્છી ભાઈ બહેનોને 79માં આઝાદી દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજની પેઢી આઝાદીનું મહત્ત્વ સમજે એટલા માટે બહુ જ ટૂંકમાં વાત કરવી હોય તો એમ કહી શકાય કે 33 કરોડ ભારતીયો, માત્ર 40,000 ગોરાઓ અને 200 વર્ષની ગુલામી, એમાંથી મુક્તિ મેળવવાના સોપાન એટલે પ્લાસીનું યુદ્ધ, 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ, 1905થી 1931 સશસ્ત્ર ક્રાંતિ, 1914થી 1947 રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની રાહબરી હેઠળ ચાલેલ અહિંસક આંદોલન અને ઇન બિટવીન નેતાજી સુભાષચંદ્ર બોઝની રાહબરી હેઠળ આઝાદ હિન્દ ફૌજ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહી. આ બધામાં જે જે સ્વાતંત્ર્યવીરો, જે જે ક્રાંતિવીરો, જે જે ફૌજીઓ, જે જે નાગરિકોએ તન મન ધનથી ભોગ આપ્યો એ સૌને સૌથી પ્રથમ સત સત વંદન. આઝાદી પછી આ દેશના સીમાડાઓનું રક્ષણ કરતા સેનાની ત્રણેય પાંખના સૌ અધિકારીઓને, સેનાનીઓને પણ આપણા સલામ. આઝાદ થયા પછી આપણા દેશે જુદા જુદા ક્ષેત્રોમાં ઘણી જ સારી પ્રગતિ કરી છે, એમાં કોઈ બેમત નથી. અને જે કંઈ પ્રગતિ થઈ છે એ પ્રગતિ ક્રમશઃ થઈ છે, ઓવરનાઇટ નથી થઈ. આ પ્રગતિમાં પ્રથમ પંતપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી, ઇન્દિરાજી, મનમોહનસિંહજી અને નરેન્દ્રભાઈ મોદી એ બધાનું યોગદાન છે, એટલે એ બધાને પણ વંદન.
આજે આપણે વિશ્વગુરુ હોવાનો દાવો કરીએ છીએ, એ દાવામાં કેટલું તથ્ય છે મને ખ્યાલ નથી. આજે આપણે દુનિયાની ચોથા નંબરની કે ત્રીજા નંબરની ઇકોનોમી છે કે પાંચમા નંબરની ઇકોનોમી છે એ પણ આપણે દાવા કરતા હોઈએ છીએ, એમાં પણ કેટલું તથ્ય છે મને ખ્યાલ નથી. પણ દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી છે એ વાત નિશંક છે. પણ આટલી પ્રગતિ કર્યા પછી પણ આજે આ દેશમાં બેરોજગારી, નિરક્ષરતા, અંધશ્રદ્ધા, મોંઘવારી અને ભ્રષ્ટાચાર એ ખૂબ જ છે. અને દરેક રાજ્યમાં, જુદા જુદા રાજ્યમાં જુદી જુદી પોલિટિકલ પાર્ટીઝ રેવડી બજાર માંડીને બેઠી છે. આજે બીજા કોઈને નહીં, આપણે પ્રજાવત્સલ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીને યાદ કરીએ તો એમણે એમ કહેલું કે इस देश में सिर्फ शिक्षा, आरोग्य और न्याय, ये तीन चीज़ें निःशुल्क होनी चाहिए। इसके अलावा कोई भी चीज़ निःशुल्क देने की कोई आवश्यकता नहीं है। सभी चीज़ें निःशुल्क करने के बजाय हमारा फ़र्ज़ बनता है कि हमारे लोग खेती में कैसे आत्मनिर्भर बने, व्यापार में कैसे आत्मनिर्भर बने, इन उद्योग में कैसे आत्मनिर्भर बने और स्वाभिमान भर कैसे अपना जीवन जी सके, ये देखने की आवश्यकता है। એને બદલે આજે આપણે એમ કહેતા હોઈએ કે આ દેશના કોઈક મિનિસ્ટર 60 કરોડનો આંકડો આપે છે 5 કિલો ઘઉં માટે કેન્દ્રના, કોઈક મિનિસ્ટર 80 કરોડના આંકડા આપે છે. 60 કરોડનો આંકડો માની લો, 80 કરોડનો આંકડો માની લો, તો આ બે વચ્ચે વિરોધાભાસ છે. વિશ્વગુરુ, દુનિયાની આટલા નંબરની ઇકોનોમી અને 80 કરોડ લોકોને આઝાદીના 79 વર્ષ પછી 5 કિલો મફત અનાજ આપવું પડે. આ વાત આપણે આપણા દેશ કરતાં આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ વિચારીએ તો મારી દ્રષ્ટિએ ખરેખર ખૂબ જ ક્ષોભજનક છે અને આ વાત બધા જ રાજકીય પક્ષોએ વિચારવાની જરૂર છે. અને આ જે રેવડી બજાર ચાલી છે, સૌથી પ્રથમ તો રેવડી બજાર બંધ કરવાની જરૂર છે. દરેક રાજકીય પક્ષની ફરજ છે કે ચૂંટણી પહેલાં પોતાનું મેનિફેસ્ટો આપે કે લોકો માટે શું કરવા માગે છે. ચૂંટાયા પછી લોકોને સમજાવે કે મેનિફેસ્ટોમાં એમણે જે વચનો આપ્યા હતા એમાંથી કેટલા વચનો કઈ રીતે પૂરા કર્યા અને વોટ માગે. એને બદલે જાઓ લેડીઝને મફત મુસાફરી, જાઓ વિદ્યાર્થીઓને મફત લેપટોપ, જાઓ આમને આ મફત, આને આ મફત, આને આ મફત. આ 79 વર્ષ પછી જે આપણે આ વાત કરી છે એને મારી દ્રષ્ટિએ આપણે આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ વિચારવાની જરૂર છે. કારણ કે આ બધી બાબતો જેમ આપણા દેશમાં જાણીતી છે તેમ દુનિયાના પણ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં આ વાત વખતો વખત ચર્ચાય છે. હવે here is a country કે જે એક બાજુ આટલા મોટા દાવા કરવામાં આવે છે અને બીજી બાજુ આ પરિસ્થિતિ છે. આજે દાખલા તરીકે તમે વિચાર કરો, જો મોંઘવારીની માત્ર વાત કરીએ તો શાક માર્કેટમાં તમે શાક લેવા જાઓ તો તમને તરત જ ખ્યાલ આવી જશે કે ટમેટાનો શું ભાવ છે, બટાટાનો શું ભાવ છે, ડુંગળીનો શું ભાવ છે, કોઈ પણ વસ્તુ હોય. એક જમાનો એવો હતો કે જ્યારે અમે શાકભાજી લેવા જતા ત્યારે શાકભાજી વેચનારા એમ બોલતા હતા કે બટાટા આટલા રૂપિયે કિલો, રીંગણા આટલા રૂપિયે કિલો અને ધાણા ભાજી મફત. એ દિવસો પણ અમે જોયેલા છે. આજે ધાણાભાજી પણ મોંઘી થઈ ગઈ છે. એટલે મારી બધા જ રાજકીય પક્ષના રાહબરોને વિનંતી કે ભાઈ મહેરબાની કરી, મહેરબાની કરી અને વાજપેયીજીના સૂચનને માન આપી અને રેવડી બજાર આપણે બંધ કરીએ અને આ દેશનો દરેક નાગરિક આત્મગૌરવથી આત્મનિર્ભર કેમ બને એ દિશામાં આપણે વિચારીએ તો મને એમ લાગે છે કે આપણે આઝાદી દિનની યોગ્ય રીતે ઉજવણી કરી છે. ફરીથી આઝાદી માટે તન મન ધનથી ભોગ આપનાર સૌ કોઈને મારા સત સત નમન.